જય શ્રી રામ, જય આશાપુરામાં. Rcb ની 8 વિકેટથી જીત. આરસીબી ડાયરેક્ટ ફાઇનલમાં પહોંચી ગયું છે 2025ની આઈપીએલ ફાઇનલમાં. EE Sala CUP NAMDE. IPL 2025ની qualifier વનમાં પંજાબ કિંગ્સને 8 વિકેટથી હરાવીને આરસીબી પ્લે ઓફ ડાયરેક્ટ ફાઇનલમાં પહોંચી ગયું છે. ફિલ સોલ્ટના 50 રન, શાનદાર 50, ચોથી 50 આ સિઝનમાં. મેં ઘણા વિડીયોમાં કીધું છે, 2024ની આઈપીએલ જીતાડવામાં, કેકેઆરને જીતાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા હતી ફિલ સોલ્ટની. આ વખતે ફિલ સોલ્ટની બેટિંગના કારણે વિરાટ કોહલીને સારો એવો સમય મળી રહ્યો છે પીચ પર વિતાવવાનો. જોશ હેઝલવુડ 3 વિકેટ, યશ દયાલ, સુયશ શર્મા 3 વિકેટ, ભુવનેશ્વર કુમાર ટોપ પરફોર્મન્સ આરસીબીનું. આરસીબી ચોથી વખત આઈપીએલ ફાઇનલમાં પહોંચ્યું છે. આરસીબીએ 101 રન ફક્ત 10 ઓવરમાં ચેસ કરી નાખ્યા. પંજાબ કિંગ્સનું બહુ જ લચ્ચર, બહુ જ ખરાબ પ્રદર્શન.